કચ્છ જિલ્લામાં અબડાસા તાલુકાના વાયોર ખાતેની અલ્ટ્રાટેક કંપનીમાં ચાલતી ચૌદ ટ્રકોના ડ્રાઈવરોને બોગસ હેવી લાયસન્સ ઇસ્યુ કરનારા તાપી જિલ્લાના સોનગઢના મુખ્ય સૂત્રધારને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. એસઓજીની ટીમને બાતમી મળી હતી કે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીમાં અમુક ટ્રક ચાલકો પાસે શંકાસ્પદ ડ્રાઇવિંગ લાયસન્સ છે. એસઓજીની ટીમે વાગોઠ ચેકપોસ્ટ પર ડ્રાઈવરોને બોલાવીને તપાસ કરતા બોગસ લાયસન્સનો પર્દાફાશ થયો હતો. પોલીસે ચૌદ બોગસ લાયસન્સ ધારકોની પૂછપરછ કરતા તેઓ ભુજ આરટીઓ ક્યારે ગયા નથી અને ડ્રાઈવર ડ્રાઇવિંગ ટેસ્ટ પણ ક્યારે આરટીઓની કોઈ પણ આપી નથી, ત્યારે આ લાયસન્સો પિન્ટુ નામના વ્યક્તિ પાસેથી વાગોઠ ગામના કેટલાક વ્યક્તિઓ અને વાડાપદ્ધરના વચેટિયાઓ મારફતે બનાવ્યા હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. આરોપી અન્ય કેટલાક લોકોને લાયસન્સ ઇસ્યુ કર્યા છે તે સહિતની વિગતો માટે કોર્ટમાં રજૂ કરીને ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
એસઓજી જે અત્રેની જિલ્લાની એસઓજી છે એના કર્મચારીઓને એવી બાતમી મળેલી કે વાયોરમાં જે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની છે એના અમુક ટ્રક ડ્રાઈવરો પાસે વાંધાજનક કે ડુપ્લિકેટ પ્રકારના લાયસન્સ છે. એટલે એ લોકોએ એ પ્રમાણે એની પાછળ વર્કઆઉટ કર્યું અને અમુક ડ્રાઈવરોને સંપર્ક કરીને એમને વિશ્વાસમાં લીધા અને પછી એમની પાસેથી જે લાયસન્સ ચેક કર્યા અને પછી એ લાયસન્સ એમને જે ડાઉટફુલ લાગ્યા ને એ લાયસન્સના આધારે એ લોકોએ આરટીઓમાં તપાસ કરાવડાવી. એમ પરિવહન ને બીજી સૌ પ્રાથમિક રીતે એમ પરિવહનમાં ને એ બધામાં ચેક કર્યા અને પછી આરટીઓ અધિકારીને પણ એમણે એમની પાસેથી માહિતી મંગાવી તો એ લાયસન્સ ખોટા હોવાનું જણાઈ આવેલું હતું. એટલે એ આધારે પછી વાયોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરીને પછી એ જેમની પાસે આ લાયસન્સ હતા ખોટા એમને પૂછવામાં આવ્યું. એટલે એમણે એક પિન્ટુ ઉર્ફે જીતેન્દ્ર નામના ઈસમનું નામ આપ્યું કે જે સોનગઢનો છે, એણે આ બનાવી આપેલા છે. એટલે પછી પિન્ટુ ઉર્ફે જીતેન્દ્રની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલમાં એ રિમાન્ડ ઉપર છે. ટોટલ ચૌદ ડુપ્લિકેટ લાયસન્સ મળેલા છે અને હાલમાં એ આરોપી રિમાન્ડ પર છે અને એની પૂછપરછ ચાલુ છે. ઇવન કોઈ સરકારી અધિકારી કર્મચારી જોડાયેલા હોય તો એની પણ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે.